Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજની સમાચાર 3 એપ્રિલ 2025. મુખ્ય શીર્ષકો: રાજકીય, આર્થિક, ટેકનોલોજી, સમાજ અને આંતરરાષ્ટ્રીય ઘટનાક્રમ. 1. રાજકીય સમાચાર. ગુજરાતમાં વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ. આગામી ગુજરાત વિધાનસભા ચૂંટણી માટે રાજકીય પક્ષોની હરીફાઈ તીવ્ર બની રહી છે. ભારતીય જનતા પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. ભાજપે પોતાના વડાપ્રધાન મોદીના વિકાસ યાત્રા કાર્યક્રમને આગળ વધારતા ગુજરાતમાં નવા રોજગાર યોજનાઓની જાહેરાત કરી છે. બીજી બાજુ કોંગ્રેસે ગ્રામીણ વિસ્તારોમાં કિસાનોના કર્જમાફી અને સ્વાસ્થ્ય સુવિધાઓને લઈને મોટી ચૂંટણી લડાઈની શરૂઆત કરી છે. કેન્દ્ર સરકારે નવા શિક્ષણ ધોરણોની જાહેરાત કરી. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે આજે નવા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2025 અંતર્ગત સુધારાઓની જાહેરાત કરી છે. નવા ધોરણો મુજબ શાળાઓમાં AI, કૃત્રિમ બુદ્ધિમત્તા અને રોબોટિક્સને ફરજિયાત વિષય તરીકે ઉમેરવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું હતું કે આ નવી પદ્ધતિથી ભારતીય વિદ્યાર્થીઓ વિશ્વ સાથે પગલે પગલે ટક્કર લઈ શકશે. 2. આર્થિક સમાચાર. ગુજરાતમાં જીડીપી વૃદ્ધિ દર 9.2% રહ્યો. આર્થિક સર્વેક્ષણ અનુસાર ગુજરાતનો જીડીપી વૃદ્ધિદર આ વર્ષે 9.2% રહ્યો છે, જે રાષ્ટ્રીય સરેરાશ 7.8% કરતાં વધુ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી કે રાજ્યમાં ઔદ્યોગિક વિકાસ અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ્સના કારણે આ ઉપલબ્ધિ મળી છે. અમદાવાદ, સુરત અને રાજકોટમાં નવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર યોજનાઓથી રોજગારીના અવસરો વધ્યા છે. ડિજિટલ ચલણમાં ભારત આગળ. Reserve bank of India, RBI ના નવા આંકડા મુજબ ભારતીય ડિજિટલ રૂપિયાનો ઉપયોગ 50 કરોડ લોકો સુધી પહોંચી ગયો છે.
આજે જાહેર થયેલા અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ભારત ડિજિટલ ચલણના ક્ષેત્રમાં ચીન અને અમેરિકા પછી ત્રીજા સ્થાને છે. 3. ટેકનોલોજી અને વિજ્ઞાન. ઇસરોનો નવો ઉપગ્રહ પ્રજ્ઞા 3 લોન્ચ. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા ઇસરો એ આજે શ્રીહરિકોટાથી પ્રજ્ઞા 3 ઉપગ્રહ સફળતાપૂર્વક લોન્ચ કર્યો. આ ઉપગ્રહ ભારતીય ફૌજ અને આપત્તિ પ્રબંધન માટે ડેટા એનાલિટિક્સમાં મદદરૂપ થશે. ના અધ્યક્ષ એસ. સોમનાથે જણાવ્યું કે 2025ના અંત સુધીમાં ભારત પોતાની સ્વતંત્ર સ્પેસ સ્ટેશન પ્રોજેક્ટની શરૂઆત કરશે. ટેસ્લાની નવી સોલાર કાર ગુજરાતમાં લોન્ચ. એલોન મસ્કની કંપની ટેસ્લાએ આજે અમદાવાદમાં પોતાની નવી solar electric hybrid car model Gujarat edition launch કરી. આ કાર 100% સોલર એનર્જી પર ચાલશે અને ગુજરાત સરકાર સાથે મળીને રાજ્યમાં 500 ચાર્જિંગ સ્ટેશન્સ બનાવશે. 4. સમાજ અને સંસ્કૃતિ. ગુજરાતી ફિલ્મ ચેસ્ટાને રાષ્ટ્રીય પુરસ્કાર. ગુજરાતી સિનેમાની ઐતિહાસિક સફળતા, નિર્દેશક અભિષેક જૈનની ફિલ્મ ચેસ્ટાને આ વર્ષે શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મનો રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. આ ફિલ્મ એક યુવાન શહીદ ફૂટબોલરની વાસ્તવિક કથા પર આધારિત છે. નવરાત્રી ઉજવણીની તૈયારીઓ જોરમાં. ગુજરાતમાં નવરાત્રીની ધામધૂમની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વર્ષે અમદાવાદમાં ઇન્ટરનેશનલ ગારબા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 50 દેશોના કલાકારો ભાગ લેશે. 5. આંતરરાષ્ટ્રીય સમાચાર. યુક્રેન રશિયા યુદ્ધ, સંયુક્ત રાષ્ટ્રની ચિંતા. સંયુક્ત રાષ્ટ્ર સંઘ એ યુક્રેન અને રશિયા વચ્ચેના યુદ્ધને લઈને ચિંતા વ્યક્ત કરી છે.